તો મોરારી બાપુને લઈને હાલ એક દુઃખદ ખબર આવી રહી છે. હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીને વૈશ્વિક ધોરણે વિકસાવવા માટે સમગ્ર ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા ઉપલબ્ધ કરાવવા દારૂબંધીના નિયમમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં ચારો તરફ દારૂબંધીને અંગે ચર્ચા વિચારણા અને નિવેદનો સામે આવી રહ્યા છે. ત્યારે રામકથાકાર પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુને જ્યારે દારૂબંધીના છૂટ આપવા મામલે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે જે જવાબ આપ્યો તે જાણીને તમે પણ ચોંકી જશો. મીડિયા દ્વારા જાણવા મળ્યું છે કે ભાવનગર ખાતે આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમનું ઉપસ્થિત મોરારી બાપુને જ્યારે દારૂબંધીના છૂટ મુદ્દે પૂછવામાં આવ્યું, તેમણે જણાવ્યું કે આ મારો વિષય નથી, જેથી તેમણે કોઈપણ પ્રકારનું નિવેદન આપ્યું નહીં. મહત્વનું છે કે ગઈકાલે કરાયેલા આ નિર્ણય બાદ અનેક લોકોના નિવેદન પણ સામે આવી રહ્યા છે. આ છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા બધા કર્મચારીઓ, માલિકોને લિકર એક્સેસ પરમિટ આપવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.